લોકસભાની ચૂંટણીના પગલે વડોદરા જિલ્લા ચૂંટણી તંત્ર નાણાંની હેરાફેરીને લઈને સતર્ક બન્યું છે. વડોદરા નજીક તરસાલી બાયપાસ પાસે કારમાંથી તેર પોઈન્ટ પચાસ લાખની રકમ મળી આવી છે. જેથી એસએસટી એટલે કે સ્ટેટિક સર્વેલન્સ ટીમે ઇન્કમટેક્સ વિભાગને જાણ કરી હતી. આ મામલે ઇન્કમટેક્સ વિભાગે એક શખ્સની પૂછપરછ સાથે વધુ તપાસ શરૂ કરી છે. વડોદરામાં બે ચૂંટણીઓને લઈને તંત્ર સતર્ક બન્યું છે. હાલ આદર્શ આચાર સંહિતા પણ લાગુ છે. એ દરમિયાન મોટી રોકડની હેરાફેરીની આશંકાને ધ્યાનમાં રાખીને ચૂંટણી તંત્ર દ્વારા બાજ નજર રાખવામાં આવી છે. એ અંતર્ગત ગતરાત્રે તરસાલી ચેકપોસ્ટ પાસેથી ચૂંટણી તંત્રની સ્ટેટિક સર્વેલન્સ ટીમે રૂપિયા તેર પોઈન્ટ પચાસ લાખની રોકડ મળી આવી હતી. આ રકમને ડબ્બામાં સુવ્યવસ્થિત રીતે પેક કરીને લઈ જવામાં આવતી હોવાનું ધ્યાને આવ્યું હતું. જેથી ઈસમની અટકાયત કરીને રોકડ રકમ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. મમતા હિરપુરા જણાવે છે કે ગતરોજ સાંજે ચાર વાગે તરસાલી ચેકપોસ્ટ પર એસએસટીની ટીમ કાર્યરત હતી. તેમને કારમાંથી રૂપિયા તેર પોઈન્ટ ચાલીસ લાખ રોકડ મળ્યા હતા. રૂપિયા દસ લાખથી વધુ હોવાથી ઇન્કમટેક્સ વિભાગ દ્વારા તેની તપાસ પણ ચાલી રહી છે.
અ, કાલની તારીખમાં એટલે ચોવીસ એપ્રિલના રોજ આશરે સાંજે ચાર વાગ્યાની આસપાસ તરસાલી ચેકપોસ્ટ ઉપર જે એસએસટીની ટીમ કાર્યરત હતી ત્યાં એમને એક ફોર વ્હીલરમાંથી રોકડ અમાઉન્ટ મળી છે, આશરે તેર સાડા તેર લાખની આસપાસ, અને દસ લાખથી વધારે અમાઉન્ટ હોવાથી જે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા અત્યારે એનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.